સોળ એ એકસો ક્રાંતિ હતી જેટલી પણ લીલાઓ છે એ ક્રાંતિનું સ્વરૂપ છે તમે એમ કહો કે માખણ એમાં ક્યાં ક્રાંતિની વાત આવી ગોકુળના જેટલો પણ એ પશુપાલક સમાજ છે ગાયો ભેંસોની સેવા કરે અને પછી જે દૂધ ઘી માખણ છાશ આ બધું મેળવે એ ગોકુળમાં બનતું દૂધ ઘી માખણ છાશ એ બધું મથુરા નગરની શહેરની ગલીઓમાં બજારોમાં વેચાવા વયું જ હતું ગોકુળવાસીઓ ભૂખ્યા રહેતા ગોકુળ ગામના છોકરાઓ બાળકો ભૂખ્યા રહેતા એને એ મળતું નહીં ભગવાન જોવે છે મારા જે ગ્વાલ મિત્રો છે ઈ મારા જેટલા રુષ્ટ પુષ્ટ નથી અને કનૈયો કઈ લકડો નો હોય ને આ હુક લકડા કનૈયા હારા નો લાગે કનૈયો તો આમ રુષ્ટ પુષ્ટ હોય થોડીક થોડીક ચબી ચબી હોય નાના છોકરામાં થોડીક હોય ને આમ થોડી આમ આમ ચબી હોય ગાલ ફૂલે તો ક્યુટડો લાગે મીઠડો લાગે હા તો ભગવાને બધાય મિત્રોને બોલાવ્યા હવે ઉંમર કેટલી હોય પાંચ છ વર્ષની હોય બધા બાળ મિત્રોને ગુવાલબાલોને બધાને બોલાવ્યા અને બધા એના કહે છે મિત્રો તમે કેમ બધા આમ આમ સુખલખણા જો ખાતા પીતા જાઓ કંઈક ઘરે અને ત્યારે ઈ ગ્વાળ મિત્રો કહે છે એક નૈયા નંદ બાબાને ત્યાં નવલખ ગાયો હોય એવું ધન એવું સુખ બધાના ઘરે ન હોય અને અમારા ઘરે જેટલી ગાયો છે એનો જે ગોરસ આવે એ તો બધું બજારોમાં વેચાવા વયું જાય અમને જમવા નથી મળતું એમ આ તો ન હાલે વાડીએ જ રીંગણા મોંઘા વાડીએ જ રીંગણા મોંઘા એ કેમ હાલે આ ગામમાં બનતી વસ્તુનો દરેકે દરેક વસ્તુ ઉપર આ ગ્રામવાસીઓનો પહેલો અધિકાર છે ને એમાંથી કાંઈ બચે તો પછી મથુરાના નગરના વાસીઓ વેચાતું લે પણ પહેલો હક તો ગામના લોકોનો છે મૂળ ગોપીઓ અને ગોવાળિયાઓના મનમાં જે લોભ આવી ગયો છે કે જેટલું ગોરસ આવે એ બધું વેચી નાખવું આજે લોભ લોભવૃત્તિ તો ભગવાને કીધું આનો એક ઉપાય છે કે દૂધનું ઉત્પાદન વધવું જોઈએ ને દૂધનું ઉત્પાદન એની કઈ ફેક્ટરી તો હોય નહીં તો એનો એક જ ઉપાય છે કે આપણું જે ગૌધન છે આપણી પાસે જેટલી ગૌમાતાઓ છે એને સરસ મજાનો પોષણયુક્ત ચારો મળે એનો ખોરાક સુધરે એનો ચારો સુધરે એની ગુણવત્તા સુધરે તો દૂધની ગુણવત્તા સુધરે એનું પ્રમાણ વધે અને ગુણવત્તા સુધરે તો એના માટે આપણે બધાએ ભેગા મળીને ગૌધન ચરાવવા જાશું ગાયો ચરાવવા જાશું અને ભગવાન પાંચ છ વર્ષની ઉંમરે ગ્વાલ મિત્રોની સાથે ગાયો ચરાવવાનું શરૂ કરે છે દૂધનું ઉત્પાદન વધ્યું દૂધની ગુણવત્તા બહુ સુધરી તો ઉત્પાદન વધ્યું તો ગોપીઓને અને ગોવાળિયાઓનો લોભ વધ્યો વધારે દૂધ આવ્યું વધારે ઘી આવ્યું વધારે મખણ આવ્યું તો આપણે વધારે પૈસા મળશે જેવી રીતે ઉત્પાદન વધ્યું તો લોભે વધ્યું મેં કાલે જ કીધું હતું જેમ જેમ લાભ વધે ને એમ એમ લોભ વધે જેમ જેમ પૈસા આવે ને એમને માણા કંજુસીઓ થઈ જાય હા એટલે આ લાભ અને લોભ ને બહુ સંબંધ છે તો વધારે વેચવા મંડી ગોપીઓ ભગવાને કીધું અમે બધાય ઉઘાડે પગે તડકો ન જોઈએ ઝાંયો ન જોઈએ વરસાદ ન જોઈએ અને અમે ગાયું જરાવવા જઈએ દૂધની ગુણવત્તા વધે છાસ માખણ ઘી વધે અને પાછું એ બધું વેચાઈ જાય ને અમે ભૂઇખા ને ભૂઇખા ભગવાનને કહા અગર તુમ સીધી તરીકે સે નહીં દોગે તો મુજબ ઊંઘલી તેડી કર કે લેના ભી આતા હૈ અને પછી ભગવાને ગોપીઓના ઘરે જઈ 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 જઈને મટકી ફોડી અને ગોરસ માખણ બધાય મિત્રો સાથે ચોરીને જમવાનું શરૂ કર્યું કે આમ નથી દેતા તો આમ લઈ લેશું અને પછી ગોપીઓ એવી પકડે અને પછી યશોદામાં કને રાવ લઈને જાય ફરિયાદ લઈને જાય અને ભગવાનના મોઢે આમ માખણ લાગ્યું હોય આમ પકડીને લઈ જાય ને આમ માખણ લાગ્યું હોય અને ગોપીઓ ફરિયાદ કરી કે માં યશોદા આ તારો લાલો અમારે ત્યાંથી માખણ ચોરી ગયો હે કનૈયા માખણ ચોર્યું તે ના માં મે કોઈ માખણ નથી ચોર્યું મૈયા મોરી મે નહીં માખણ ખાયો ઓ મૈયા મોરી મે નહીં માખ

ખાયો હો મૈયા નહીં માખણ બાજુ ભગવાન નું કામ જેમ તેમ ન હોય ખાલી એટલું કહી દીધું કે મેં માખણ નથી ગાંધું એમ નહીં પુરાવા રજૂ કરે છે હા વકીલની જેમ પુરાવા આપે છે

Amen.

અમુક છોકરાઓ છે ને પાંચ છ વર્ષના આપણે રમાડતા હોય તો અમુક બહુ આમ હાજર જવાબી એવા હોય ને હોશિયાર ચતુર આપણે એની હાજર જવાબી જોઈને આપણને એમ થઈ જાય અરે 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 આને કેટલી ખબર પડે છે આપણે તો એવડા હતા ને તોય બહુ બુદ્ધુ હતા હો હોય ને એવું કે ચાર પાંચ વર્ષનું ટેણિયું હોય આપણે એને રમાડતા હોય અને એવા હાજર જવાબી આપે એવું તમને કોઈ બાળક દેખાય તો સમજી લેવાનું આ મોટો થઈને કાંઈક બહુ મોટો થવાનો છે સમજી કારણ કે જે સ્પાર્ક છે જે એ જે અહીંયાનો જે સ્પાર્ક છે એ નાનપણથી જ એ સ્પાર્કના દર્શન થાય અને ન હોય ને તો પછી ગમે એટલો ઉંમરનો થઈ જાય ન હોય તે ન હોય તે ન જ આવે ને હોય ને તો એ બાળપણમાં દેખાય આ પીનાભાઈના ના બા કેતા હતો મને કાલે જ ગાડીમાં હા જો હાવ ખોટું ને પીના મેં કીધું પીનાભાઈ નાના આવી છે કેટલા તોફાની આવી છે એ કે વાત કરો માં કેટલા છોકરાઓને મારી આવતો એવા છોકરાઓને મારી આવતો મારો જીવ ભડે બા જે માથા ભારે હોય ને એ જ મોટા થઈને મોટા માથાના થાય હા એટલે ઘરે કોઈના દીકરા દીકરી હોય ને નાનકડા પાછા વરના ટેબુરિયા હોય ને અને તોફાન કરે ને તો એના તોફાન પર ખીજાવું નહીં હા એને થોડોક અંકુશમાં રાખો સંયમમાં રાખો એ બરાબર માતા તરીકે સારો અનુશાસન મારીએ સંસ્કાર મારી બધું બરાબર પણ એના તોફાનમાં બહુ બહુ વધી ન જવું કે એનું આમ અંદરથી કોન્ફિડન્સ આખો હલી જાય એ માણસ બિચારું છોકરું આમ ગભરૂડું થઈ જાય ગભરાઈ જાય એવું નહીં એને ખીલવા દેવાનું આ આ એની ઉંમરના એના તોફાન એના વિચારો એની વાતો આ મોટું થઈને ક્યાંય એના વ્યક્તિત્વ નિર્માણમાં એ ફાળો દેશે મને તમને ખબર નથી એટલે બાળકોને ખીલવા દેવાના રમવા દેવાના આ અનુશાસન જ્યાં જરૂરી હોય ત્યાં જરૂરી પણ બાળકોના તોફાન જોઈને છે ને ગભરાઈ નહીં જવાનું હરખાવાનું તોફાન કોણ કરે તોફાન કોણ કરે જેનું મનના વિચારો અત્યંત ઝડપથી ચાલતા હોય ને એ વ્યક્તિ તોફાન કરે અને જો બાળક આપણું તોફાન કરતું હોય તો સમજી લેવાનું કે એનું અહીંયાથી એકદમ વ્યવસ્થિત રીતે સુંદર મજાનું ચાલી રહ્યું છે ભગવાને સરસ મજાનું વ્યવસ્થિત બાળક આ હા હા તો હાજર જવાબી ભગવાન અહીંયા મોઢા ઉપર માખણ લાગ્યું છે હવે છટકવાનો કોઈ રસ્તો નથી અને તોય ભગવાન હાજર જવાબ આપે છે કે આ મોઢા ઉપર માખણ ક્યાંથી આવ્યું પહેલી વાત તો ભગવાન એમ કહે છે કે માં તું જો હું બે ફૂટનો એ મૈયા મારી હાઈટ કેટલી હું બે ફૂટનો અને આ ગોપીઓ છે એ જે મટકામાં ગોરસ રાખે છે એ મટકા કેટલા અભેરાઈ ગયો અભેરાઈની ઊંચાઈએ રાખે છે આઠ દસ ફૂટની ઊંચાઈ ઉપર રાખે હું બે ફૂટનો માખણની મટકી હોય દસ ફૂટે તો તને એટલું નથી ખબર પડતી આ બે ફૂટ નું બાળક દસ ફૂટ ની ઊંચાઈએ કેમ પહોચે મેં બાલક મેં બાળક

ૈયા મોરી મેં નઈ મા ખન ખા ભગવાન કે છે હું તો નાનકડો બાળ મારો નાનકડો હાથ અને માખણની મટકીની ઊંચાઈ તો એવડી બધી હું તો પહોંચી ન શકું પણ આ જે મારા મિત્રો છે ને આ મિત્રો નથી આ મારા બધા દુશ્મનો છે દુશ્મન ન કરે કામ દોસ્ત આ ઘણા ભાઈબંધો એવા હોયો દુશ્મન ન કરે ને એવું કરે આ બધા મારા મિત્રો ખાલી કહેવાના મિત્રો છે બાકી હું આમ પકડાઈ જાઉં મને વઢે મને ખીજાય મને દંડ મળે સજા મળે એના માટે આ ગોવાળિયાઓ બાળકોએ બધાએ ભેગા થઈને પોતાના જ ઘરેથી માખણની મટકીમાંથી માખણ લઈ અને બળજબરીથી મારા મોઢા ઉપર માખણ લગાવી દીધું માં મેં માખણ ભગવાનના તર્ક તો જો પરબસ મો હું લપટાયો મેં નહીં માખણ ખાયો અને છતાંય ભગવાન એમ કે છે કે માં આ બધી ગોપીઓ તને તારી પાસે ફરિયાદ લઈને આવે અને તું પાછી કેટલી મનની ભોળી છો તું માનીએ એ જાય જો કોઈ ફરિયાદ લઈને આવ્યું અને તું પાછી માની જાશ કે મેં માખણ ચોર્યો છે તું જનની મનકી હતી ભોળ કહે છે કે હે માં હે મા જનની હે યશોદા તું ની કેટલી વોળી છો તને કોક કાંક કઈ જાય અને તું માની લે છે કે કનૈયા એ માખણ ચોર્યું કનૈયા એ માખણ ચોર્યું અને તું માની લે છે જે પણ હોય કોઈ પણ હોય હવે કોઈ પણ હોય આવીને પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી આ આપણા લગ્નનો જમણવારો નથી રિસેપ્શન એ નથી તમે મોડા આવો અને પછી શું છે મારી આખી ધારા તૂટી જાય આ આપણા બહુ એક સાત્વિક પવિત્ર આ વાત ચાલી રહી છે આ કોઈ મનોરંજન નથી આ કોઈ આ કોઈ લગ્ન નથી કોઈ એવો સમારંભ નથી બહુ એટલે જ હું વારંવાર કે પછી આ જે થાય ને એ સરળતાને બહુ પછી વધારે એક્સપ્લોઈટ ના કરશો કેટલી ભોળી છો કોઈ ગોપી તારા કાન ભરી જાય કે તારા કનૈયાએ માખણ ચોર્યું ને તું પાછી માનીએ જા મને તો એમ લાગે છે કે હું તારો સગો દીકરો નથી હું તારો સગો દીકરો નથી અને તું મારી સગીમાં નથી મારી સગીમાં હોય ને તો આમ તું મને વઢતી ન હોય જો ભગવાને વ્યંગ વ્યંગમાં મજાક મજાકમાં સત્ય વાત કહી છે ભગવાને વ્યંગમાં મીઠી ટોકોર પણ ખોટું નથી બોલ્યું અહીંયા સત્ય વચન કર્યું છે અને વાતે સાચી છે ને યશોદામાં જનની નથી તો ભગવાન હવે ખિજાય છે કે જીય તેરે કચ્છુ ભેદ ઉપજ્યો હે મોહે જાની પરાયો તારા મનમાં મારા માટે કાંઈક ભેદ આવ્યો છે અને હું તારો સગો દીકરો હોઉં ને એવું મને નથી લાગતું તું જનની મનની બોલી તું જનની મને બોલી હિ કે કહી પત આયોયા કે પત આયો જી તરે ગુરુજી

દરેક ઘરમાં એમ થાય નાના ભાઈ બહેન આવી જાય ને પછી જે મોટું હોય ને એને એમ થાય કે મારા મા અને મારા પિતાનો બધો વહાલા તો નનકૂળો જ લઈ જાય છે મને મળતો નથી અને જ્યારે પછી રોઈને આવે ને મમ્મી પણ આ ખોળામાં બેસીને મમ્મી મમ્મી અને નાનો ભાઈ આવ્યો ને પછી તું મારી આમું નથી જોતી નાની બહેન આવીને પછી તું મારી આમું નથી જોતી અને પછી માં એને એને હૃદયમાં આવો આમ ચાપીને રાખે ના બેટા ના મારું પહેલું બાળક તું મને આવતી વધારે તું વાલો મને આવતી વધારે તું વાલી કરે ને દરેક માં કરે તો બાળક જે એમ કે ને કે માં તું મને પ્રેમ નથી કરતી તો માના હૃદયને બહુ ઠેસ પહોંચી જાય માંથી સહન ન થાય એટલે કનૈયાએ કીધું કે તું જનની હતી ભોરી અને તે જીવ મેં કચું ભેદ ઉપજી હે મોહિજાને પરાયો એ યશોદામાંથી સહન થતું નથી અને યશોદામાં કનૈયાને પોતાના ખોળામાં લઈ અને બેસાડે યા બાયો તબી હસી શોધા તબી હસી શોદા કાન લગાયો હો મોરી ને પરાયો ગણે છે અને માં યશોદા બધું કામ છોડી અને કનૈયાને પોતાની છાતીએ લગાવી લે એટલો વહાલ કરે અને એટલો વહાલ કરે અને પછી ભગવાન કે માયા હાચું કહું હવે હાચું કહું ઓ મૈયા મોરી મેને હી માં ખણ ખાયો ઓ મૈયા મોરી